ભરૂનાળે પંખા બંધ રહેતા મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો ત્યારે અસહ્ય ગરમી પડી રહી છે સમગ્ર ગુજરાતમાં ગરમી સતત વધી રહી છે અને લોકો ગરમીથી હાઈ તોબા પોકારી ઉઠ્યા છે ત્યારે ગરમીના સિતમ વચ્ચે એસટી તંત્ર પણ પરેશાન કરવામાં કોઈ જ કસર બાકી નથી રાખી રહ્યું ડીસા ખાતે આવેલું બસ સ્ટેન્ડ દિવસભર મુસાફરોથી ભરચક રહેતું હોય છે ત્યારે આવી કાળઝાળ ગરમીમાં પણ બસ સ્ટેન્ડમાં લગાવવામાં આવેલા પંખા બંધ રહેતા મુસાફરોની અસહ્ય ગરમીમાં પરેશાન થવું પડી રહ્યું છે આજે બપોરના સમયે લગભગ એક વાગે જેવો ટાઈમ થઈ ગયો હતો અને હું મારા ભાઈને બસ સ્ટેન્ડમાં મૂકવા આવ્યો હતો ત્યારે પંખા બધા બંધ હાલતમાં જોવા મળ્યા હતા તો એવી કાળઝાળ ગરમીમાં પંખા ચાલુ થાય એવી અમે સાહેબને વિનંતી કરીએ છીએ ડીસા શહેરમાં આવેલા બસ સ્ટેન્ડમાં રાજસ્થાનથી મારીને અમદાવાદ તરફ જતા મુસાફરોની સંખ્યા ખૂબ જ વધુ હોય છે અને દિવસ દરમિયાન આ બસ સ્ટેન્ડ મુસાફરોથી ઉભરાતું હોય છે અત્યંત વ્યસ્ત રહેતા બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરોને ઘણી બસની રાહ પણ જોવી પડતી હોય છે તેવામાં અહીં બસની રાહ જોવા મુસાફરોને આવી અસહ્ય ગરમીમાં પંખા બંધ રહેવાથી પરેશાન થવું પડી રહ્યું છે જેથી મુસાફરો આ સમસ્યાનો તાત્કાલિક અસરથી એસટી તંત્ર નિવારણ લાવે તેવી માંગ કરી રહ્યા છે છેલ્લા ઘણા સમયથી ડીસામાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રી આસપાસ રહેતો હોય છે તેવા સમયે તંત્રની લાપરવાહીને લીધે મુસાફરો આ અસહ્ય ગરમીમાં પરેશાન થઈ ગયા છે ત્યારે ડીસાનું એસટી તંત્ર પણ મુસાફરોના હિત અંગે વિચારી તાત્કાલિક અસરથી બસ સ્ટેન્ડમાં બંધ પડેલા પંખા ચાલુ કરાવે તે હિતાવહ છે હરેશ ઠાકોર નિર્માણ ન્યૂઝ બનાસકાંઠા મહેસાણા જિલ્લાના લાગણેશ ગામમાં ભગવાન